હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો? આજે ઝાઝા દિવસે બ્લોગ બનાવ્યો છે, તો ઘણા ટાઈમ થઈ ગયા છે, તો ઝાઝા દિવસે આજ બ્લોગ બન્યો છે, કેમ કે આપણે અત્યારે નવરાશ નથી એટલે નહોતો બનાવી શક્યા. તો જો આજ કપાસની ગાંડી વીણી લાવ્યા છીએ, તો દરરોજ આવો એક બપોર પોટકો આવે છે અને એટલો છે કપાસ. ઘંટી પણ બગડી ગઈ છે, ચક્કર ફરતું નથી. તો આ ખોળ પલાળી દીધો છે અને માખણ તૈયાર થઈ ગયું છે, તો માખણ પણ ઉતારવી છે સાઈઝ બનાવીને. જો આટલી ગાંડીઓ થઈ છે અને બીજી ગાંડીઓ આમાં પડી છે, તો નાખે એવું છે નહીં, છૂટી કરવી પડશે ગાંડીઓ પણ, કેમ કે સલાખા ખતમ થઈ ગયા છે. ખૂટી એટલી છે, નીણ પણ ખૂટી રહી છે. અને જો આ ગાડીઓ એટલી અહીં પડી છે, પ્યાલાઈની છે, વરસાદ પ્યાલાઈની. તો વરસાદ પ્યાલાઈની છે આ ગાડીઓ બધી. અને આ સાઈઝ બનાવી છે આજ. તો ચાલો તમને દેખાડો સાઈઝ છે એ રીતે બને છે. બને છે અત્યારે. જો આવી રીતે હોય સાઈઝ બને છે. માખણ ઉપર તરશે હવે. મારી મોટર છે અને સાઈઝ વલણું ચાલુ છે. સાઈઝ બની જશે હમણે, પાંચેક મિનિટ થઈ છે એટલે સાઈઝ થઈ જશે. બપોરે તડકો હોય એટલે સારી સાઈઝ બની જાય અને વાર પણ ન લાગતી અને ઘાટી એવી થઈ છે રબડા જેવી. હાનની
મોડું થાય છે
જો
તે પછી નાખવી છે, પછી માં પીવી એ મો ચા બગડી ગઈ.
હે
ચા ખાઈ નખાવેલી છે.
બધું બગડી જ ગયું હે શું?
લાયા હો દેવી.
જો આ માખણ થઈ ગયું તૈયાર. તો જો ઘાટી સાઈઝ છે અને આ માખણ બનાવી નાખ્યું એમાં. તો આટલું ઉતર્યું છે, તો આમાંથી તો સો દોઢસો ગ્રામ નીકળશે પાંચ લીટર દૂધમાંથી. તો એટલા માટે તમને મોંઘું પડશે, કેમ કે ચોવીસ લીટર મેળવીએ એટલે ચોવીસ લીટરનું એક કિલો ઘી બને, તો તમે કરી નાખજો હિસાબ પચાસ રૂપિયા લેખે લીટરના. આને હવે તાવી નાખવાનું. તો આપણે જો ગેસ છે પણ ગેસમાં નથી તાવતા, ચૂલા ઉપર તાવી છે સ્પેશિયલ ચૂલા ઉપર.
ટાઈટ પડે તો ચા દર વખતે હાઈની ટાઈટ પડે, કઈ પડતી નથી ટાઈટ.
કોટે ખાય હે? હમ ગટ્ટે કોટે ખાવા માંડી છે.
આ ચાલુ ખાવાનું
કોટે ખાય છે અમારે.
બસ ભાગશે હમણાં નહીં ખાય.
આ છે ઊભી હિમના.
ખાવા.
જો મિત્રો, અમારા ઘરે ઉંદરડી વિયાણી છે. તો જઈના બચ્ચા છે પાંચ, જો ત્રણ ને બે પાંચ. સાવ નાની એવડી ઉંદરડી છે, વિયાણી છે. શેરો બનાવ્યો હવે
હમ.
ગણપતિ બાપાની ઉંદરડીઓ છે આ. તો પાંચેય આપણે પાળેલી જ છે. એની દાંડી જેવી હાલે, ડન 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 ડન. જો ખોળ ખાય છે, ખોળ મૂક્યો છે અત્યારે,
ખાય.
કપાસનો ખોળ તો ખાવા માંડી. જો મિત્રો, આ કપા પણ ઉગી ગયા છે અને કોટા પણ કાઢી ગયા છે. તો આવું કંઈક નુકસાન છે ભારે. તો જો આવું છે બધું. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે ખેતર આંટો મારવા, અને પાણી ગોઠણ સુધીના ભરી દીધા છે. તો જો આવા કંઈક પાણી પણ છે. આપણે આવ્યા હતા પાણી કાઢવા. અને જો કપામાં બધા હાવ નુકસાન છે બહુ જોરદાર. જો લાળિયા થઈને હેઠે ખરી ગયા છે.